નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે ભવાની ચાફ કટરમાં. આજે આપણી પાસે કસ્ટમર આવ્યા છે જે સ્પેશિયલ ગુજરાતથી આવ્યા છે, તો ભાઈનો પરિચય લઈ પૂછી ને જાણી. નમસ્કાર ભાઈ, આપ ક્યાંથી આવો છો?
નમસ્તે સર, હું બરોડાથી આવું છું.
આપનું ગામ?
મુકો મુકામ પોસ્ટ અંબાડા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા.
બરોબર. હવે આ તમે મશીન સૌ પ્રથમ ક્યાં જોયું ભાઈ?
ભવાનીમાં આવીમાં જોયું આપણે.
બરોબર. એટલે તમે આની પહેલાં ક્યાંક વિડીયો ને એવું જોયું હશે ને તમે?
હા, જોયું હતું વિડીયો.
વિડીયોમાં કેટલા ટાઈમથી તમે એમાં વિડીયો જોતા હતા?
બે વર્ષ પહેલાં જોયેલું આપણે.
બરોબર. તો તમે વિડીયોમાં જોયા પછી તમે અહીંયા રૂબરૂ આવ્યા તો તમને મશીનની ક્વોલિટી કેવી લાગી?
એક નંબર છે,
પછી તમને લાઈવ ડેમો દીધો તો તમને કટિંગ કેવું લાગ્યું?
એક નંબર છે આમાં બી.
બરોબર. તો આ વસ્તુ આપણે ખરેખર ખેડૂતને લેવા જેવી છે?
હા, લેવા જેવી છે.
ખેડૂત લે તો ફાયદો શું થાય આમાં?
આમાં બહુ ફાયદો થાય.
માં પચાસથી સાઠ ટકા ખેડૂતને ફાયદો થાય.
કચરામાં કચરો ફાયદો થઈ જાય છે જે ફૂલ.
અને તમે આવ્યા તો તમને લાઈવ કટિંગ કરીને દેખાડ્યું તો તમને કટિંગ કેવું લાગ્યું?
બતાવી દીધું. હા, દેખાડી દેખાડ. એક નંબર સારું છે, સારી છે.
મશીનની ક્વોલિટી કેવી લાગી તમને? તો તો ખરેખર આ ખેડૂતને જો ઘર બેઠા મગાવવું હોય તો વસ્તુ વિશ્વાસે મગાવી શકે આપણી પાસેથી?
મંગાવી સો સો ટકા મંગાવી શકે. હું બી મંગાવવાનો જ છું આમાં.
બરોબર. આ અત્યારે તમે કોના માટે મશીન લેવા આવ્યા છો?
હા, અમારા ટ્રાન્સપોર્ટર છે, એમના થ્રુ લેવા આવ્યા છે.
બરોબર, તમારા ટ્રાન્સપોર્ટના જે માલિક છે એના થ્રુ.
હા, એમના માટે લેવા આવ્યા છે.
એટલે કોઈ ગ્રાહકને, કોઈ બિચારા ખેડૂતને લેવું હોય તો ઘર બેઠા મગાવી શકે ને?
હા, મગાવી શકે, સો સો ટકા ભરોસો.
વિશ્વાસપાત્ર કંપની.
હા, ભવાની.
ઓકે.